લખતર તાલુકાના કડુ ખાતે આવેલ એમક્યોર ફાર્મા કંપનીમાં લખતર વઢવાણ પ્રાંત અધિકારીનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું. અરજીના આધારે પ્રાંત અધિકારી દ્વારા એમક્યોર ફાર્મા કંપનીમાં ચેકિંગની કામગીરી હાથ ધરાઈ. પ્રાંત અધિકારી અને જીપીસીબીની ટીમે કંપનીના પ્લાન્ટમાંથી પાણીના નમૂના પણ લીધા છે. જીપીસીબીએ આરએમબીની ડ્રેનેજ અને કડુ કળમ વચ્ચે આવેલ ખેત તલાવડી તળાવમાં રહેલ પાણીના નમૂનાના સેમ્પલ લીધા છે. પાણીના નમૂનાને ટેસ્ટિંગ માટે રાજકોટ લેબ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. સાથે જ રિપોર્ટમાં કંઈ પણ સામે આવશે તો કંપની સામે કાર્યવાહી કરવાની પ્રાંત અધિકારીએ ખાતરી આપી છે. આ ઉપરાંત મહત્વનું છે કે એમક્યોર ફાર્મા કંપની દ્વારા ખેત તલાવડી અને ગટર મારફતે કેમિકલ યુક્ત પાણી ગેરકાયદેસર રીતે બહાર ઠાલવવામાં આવતું હોવાની લોકોએ રજૂઆત કરી હતી, પરંતુ કોઈ પણ કાર્યવાહી ન થતા કળમ ગામના ઉપસરપંચ દ્વારા પ્રાંત અધિકારી અને મામલતદારને લેખિત રજૂઆત કરાઈ હતી, જેમાં કરમ અને ડેરવાડા ગામના લોકોને ચામડી અને આંખના રોગ થતા હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો.
કડુ ખાતે આવેલ એમક્યોર ફાર્મા કંપનીની મુલાકાત કરવામાં આવેલ હતી અને ફરિયાદના આધારે તપાસણી કરવામાં આવેલ હતી, જે અંતર્ગત કંપનીમાં રહેલ એસટીપી પ્લાન્ટ, ઈટીપી પ્લાન્ટના ફાઇનલ વોટર આઉટલેટના સેમ્પલ લેવામાં આવેલ છે. તેમજ સોઇલ ટેસ્ટિંગ માટે સોઇલના સેમ્પલ લેવામાં આવેલ છે. તેમજ નજીકના જે ગ્રાઉન્ડ વોટર સોર્સ છે, તળાવ છે, પોન્ડિંગ છે, ત્યાંના સેમ્પલ લેવામાં આવેલ છે. જે સેમ્પલ જીપીસીબીના અધિકારીઓએ લીધા છે અને એ સેમ્પલ ચકાસણી અર્થે મોકલીશું અને ત્યારબાદ રિપોર્ટ આવતા જે નિયમો અનુસારની કાર્યવાહી, જો રિપોર્ટમાં કંઈ એવી શક્યતા જણાશે તો નિયમો અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ઘણીવાર દૂષિત પાણી સાઈડમાં રહેલી આરએનબીની ગટરમાં છોડવામાં આવતું હતું, જેના અમોએ 2-3 વાર રજૂઆત પણ લેખિતમાં મામલતદાર સાહેબ તેમજ પ્રાંત સાહેબને કરેલી હતી અને એના સેમ્પલ પણ લેવાના હતા, પણ તે છતાં એનો કોઈ નિકાલ થયેલ નહોતો. આ પાણીથી અમારા ગામની અંદર જે તળાવનું પાણી જે પીવામાં ઉપયોગ થાય છે કે વાપરવામાં ઉપયોગ થાય છે તેમાં લોકોને ફોડકીઓ થવી, પછી ચામડીના રોગો થવા, આંખો બળવી, આવા બધા હાલમાં લગભગ 12 મહિનાથી કેસો વધતા જતા હતા. એના હિસાબે અમે આ અરજી કરેલી હતી.